કઈ દમાસા ના કઈ ખારામાં છે કઈ ઉંદરી ના ખારામાં બીજા મોહનભાઈ મકવાણા છોનારી વાત બીજા પછી ત્રીજો કમલેશ પીઠિયા અત્યારે આરોસી માં છે માણસ સામદાર શાને શો એવું કરતા ફોન માં ધમકાવે જેવું તેવું બોલે

કોઈને કઈ ખબર ન પડવી જોઈએ કે આપડે વિશે આવો સંબંધ છે કે મારા ગામમાં એવા હોય તો માણસો મોઢે તો મને બોલાવે નહીં કોક એમ થાય કે આ બાય નું બધું બોલું કરે કે આ બાય ને લીધે થઈને ચાલે એક વખત તો પેલી વખતે તેની વાડીએ જ લઈ ગયા હતા બીજી વખતે પાસે મને ખારામાં બોલી આવી હતી વખત વાડીએ આવે તો લોઠાઈ મને મોઢું પકડીને મોઢામાં નાખી હું એમ કહી દઉં કે નહીં મને મજા નથી મને મજા આવતી નથી તો એવું આમ કહે તો હું ટાઈમમાં આવું તો એ મને ત્યાં બોલાવે પછી આમ મોઢું પકડીને અંદર નાખી દે મને મને એમ કે ખાલી એવું એવું મારી વાડીએ મારી પોતાની વાડીએ પૂગી જાય તો મારા ફરતી ઉપર માણા હોય ફરતી ઉપર દાડીયા હોય છતાં સલીમભાઈ ને કયા મળવું નતું સલીમભાઈ ને હું કહ કે મારા ઘરના ના છે એમાં પછી હમણાં ઓગણત્રીસ તારીખે ફોન આવ્યો મને મને કે અત્યારે મારી વાડીએ વાડી આવી સાઈ મેં કીધું કે મારા ઉકલ તો ટાઈમ માં છે તો મને કે તું ખોટી છે ને આમ છે ને તેમ છે તેમ કરીને ને ચાર પાંચ થી કાઢી લે તો પાછો ઓગણત્રીસ તારીખ ફોન આવે મને તો કે તું આવી ગઈ તો કોઈ ગોળભાઈ ની બધાય સાગે હોય કે મારા શેઠ ને છે ને એમના ગોળભાઈ છે તો કઈ બધા સાગે હોય કે મારે કેમ આવું હોવું કરશે તો મને કે કહી દે કે ઠોકાવા છે આવું છલીમ ભાઈ પોતે મને એમ કહી દે ઠોકાવા છે આવું હા એવું કઈ કહેવાતું હોય મને કે હાય કે ધંધા કરવા બધુંય કરવું પડે હું કોઈ ધંધો કરું થોડું આ ઠોકાવાનું બધું કરવું પડે નથી પૈસા ના પૈસા મહિના મહિના આસન કઈ જાવું પડે કેસ ના કેસ થઈ જાય મારી વાડી શોષણ કરે હા બધું કરે મારી એટલી તો ગમતા હતા કે ખબર હતી કે આગળ પાસે કોઈ નથી મારો ધણી હતો ને બેસ તો એમને કોઈ ત્યાં પોલીસ વાળા ને મેં કોઈ ત્યાં મોટા નતા કોઈ થી મારા ગેલામાં માં બતાવતું નહીં ખાલી આમ કાના એમ કે કાના ભાઈ અહીંયા આવી જાય કે કાનો ઓફ થઈ ગયા ને પછી આ લોકો અહીંયા ગેલા સુધી ટૂંકી જતા મારા ગમેરામાં નીકળી ગયો અને લોકો મારા ઘરના બહાર બાર આ પરવીન મોરી માણસ છે ને સામદાર એટલે જ્યાં ઓર જેમ ફાવે ને દિવસે ને દિવસે ભરકે અહીંયા આમ કે ત્યાં કે મારી પે આટલા રૂપિયા પડ્યા નહીં કે ફોન મને કેતો

તમારી માંગ શું છે આ બાબતની મારે બસ કાઈ નથી કરવાનું આ લોકોને એકદમ ધૂળ છટવાની છે બીજી વખત બીજું કોઈ બાઈ ઉપર આવું કરે ને હું તો જો સહન કરી નાખા ને છેલ્લે છેલ્લે આમાં નાઈ નહીં મળે તો દવાનું બાટલ લીધો સારે માવું સર પી જાઓ આમાં અમારી વાહેણા બીજું બાયુ થાય ને અને ને થતી બાયું માથા આવું સુરું થાય એ બાયુંને કાંક બેસાડી ને આવું કાકા હિંમત આવે બાયુને કાની વાહેણ આમ કરીએ તો આ કાકા બધા કાંક સુધરે નકા પૈસાના પૈસા ને આટલું આટલું શરીરનું ઓલું કરવાનું દારૂ નો ધંધો કરું મારે દારૂ નો ધંધો કરવો હોય ને તો આમ હવા પંદર રૂપિયા કોઈ ને ડેલામાં બધી દારૂ નો ધંધો કરું એમ કરવા બેઠી મને થી ખાલી એ લોકો કેવા ન જતા કે અડધી કલાક તો આ આવી જાય આવીને મારે શું ઓછું થઈ જાય કોઈ ભાઈ ને ઓછું થાય લગ્ન ને બગડ ને શું લેવા જ થઈ ને કરે ને મારે એ રૂપિયો નથી જોતો મારે આમ ખાલી નીતિશર મારા છોકરાને મારે હરામના નથી ખવડાવવા ખાલી મારા છોકરાનો અડધો ભટકો જડીએ ને ગમે ના હું માગી ને ખવડાવી દે મારે આવું ને મારે દેખાડવું મારા છોકરા કાલે અવારે મારા છોકરાને કોઈ પૂછીએ કે તારી મારે આમ કરી આમ કરી ને આમ કર્યું મારી ઈ બેન મારા મારા છોકરા પે મારે એને સાંભળવું